નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. નોળી નોમ. શ્રાવણ માસની શુક્લ પક્ષની નવમીએ જેને પેટે સંતાન ન હોય તે સ્ત્રી આ વ્રત વરીને જુવારનું એક ધાર વડું ખાઈને રહે છે. બ્રાહ્મણને બ્રાહ્મણી હતા, પેટે કાંઈ જાણ્યું નહોતું. ચપટી ચપટી લોટ માંગી આવે ને એમાંથી બર વહુ પેટ ભરે. એક દી બપોરે બ્રાહ્મણ બહાર ગયા છે. દુખિયારી ગોરાણી ઉંબરાનું ઓશીકું કરીને સૂતી છે. સૂતી સૂતી એની નજર છાપરે જાય છે. એણે તો એક કોત્યક દીઠું છે. શું કોત્યક દીઠું છે? ચકલો ને ચકલી બેઠા છે. ચકલી માળો નાખે છે ને ચકલો માળો ચૂથી નાખે છે. વારે વારે ચકલી માળો નાખે ને વારે વારે ચકલો માળો ચૂથી નાખે. ચકલી પૂછે છે, અરે ચક્કારાણા, સીધને આપણો માળો ચૂથી નાખો છો? ચકલો કહે છે, હે ચક્કી રાણી, આ ઘરના ધણી ધણિયાણી તો વાંજ્યા છે ને એકેય નાનું છોકરું નથી, એટલે એના ઘરમાં દાણાનો એકેય કણ કોદી વેરાશે નહીં. વિચાર વિચાર હે ચક્કી, આવા ઘરમાં આપણા પોટા ખાશે શું ને ઉજરશે શી રીતે? ચકલા ચકલીની આટલી વાત સાંભળીને બાઈ તો રહ રહ રોવા માંડી છે. બ્રાહ્મણ ઘેર આવ્યો છે. આવીને પૂછે છે, અરે ગોરાણી, રોવું સીધ આવ્યું? ગોરાણીએ તો ચકલા ચકલીની વાત કરી છે. ગોર બીજે દાડે માંગવા હાલ્યો છે. રસ્તામાં જુએ તો એક નળિયો હાલ્યો જાય છે ને નળિયાની વાસે કૂતરા દોડે છે. બ્રાહ્મણે તો નળિયાને તેડી લીધો છે. તેડીને એને ઘર લઈ આવ્યો છે. આવીને બ્રાહ્મણીને કહે છે, લે અસ્ત્રી, આને પાળ, ખવડાવ, આનંદ કરને દીકરાનું દુઃખ વિસર. ગોરાણી તો નળિયાને પેટના દીકરાની જેમ પાળે છે. એમ કરતાં તો ગોરાણીને દિવસ ચડ્યા છે. નળિયાને પ્રતાપે 9 મહિને દીકરો આવ્યો છે. દીકરો તો અદાડે ઉજાર્યો જાય છે. એક દી ગોરાણી પાણી ભરવા હાલી છે. નળિયાને તો ભલામણ દીધી છે, ભાઈને સાચવજે હો, રોવે તો હિંચકો નાખજે, હું પાણી ભરવા જાઉં છું. ડગ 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 ડોકી ડમડમાવીને નળિયો તો જાણે કહે છે કે હો માડી, ઘોડિયા પાસે બેઠો બેઠો નળિયો દોરી હલાવે છે ત્યાં તો કાળો ચેબાળ જેવો એક નાગ નીકળ્યો છે. નીકળે તો નાગને દીઠો છે. હાય હાય, હમણાં મારા ભાઈને મારી નાખશે એમ વિચારીને નળિયે તો દોટ દીધી છે. સરપને મોંમાં ઝાલી લીધો છે. સરપના 7 કટકા કરી નાખ્યા છે. હવે હાલ્ય ઝટ મારી માને વધામણી દઉં એમ વિચારીને લટપટ લટપટ કરતો કરતો નળિયો સામે હાલ્યો છે. પણ પાણી શેરડાને અડધે રસ્તે મા તો સામી મળી છે. માએ તો નળિયાને લોહી લુહાણ ભાળ્યો છે. મોઢે લોહી, પગે લોહી, લોહી લોહી ભાળીને બાઈ તો બેસત ખાઈ ગઈ છે. એને તો થયું કે હાય હાય, પીટિયાએ નક્કી મારા છોકરાને ચૂથી નાખ્યો લાગે છે. પીટિયાને પાડ્યો, ઉઝેર્યો, પણ જાનવર તો ખરો ને. બાઈને તો રીસ ચડી છે. નળિયાની કેડ ઉપર એણે તો બેડું પછાડ્યું છે. નળિયાની સુવાળી કેડ તો તરત ભાંગી ગઈ છે. બાઈના પેટમાં તો શ્વાસ માતો નથી. દોડી દોડી ઘેર આવે છે. જઈને જુએ છે ત્યાં તો ઘોડિયામાં સૂતો સૂતો દીકરો અંગૂઠો ચૂસે છે, ઘૂંઘવાટા કરે છે અને પાસે તો સરપના 7 કટકા પડ્યા છે. હાય હાય, હું હત્યારી, હું ગોજારી, મેં નળિયાને મારી નાખ્યો. જેણે મારા દીકરાને ઉગાર્યો એને જ મેં પાપણીએ માર્યો. એવા કલ્પાત કરતી બાઈ તો ઉમરે માથું મેલીને સૂતી છે. રોતા તોતા નીંદરમાં પડી છે. બાઈની તો આંખ મળી ગઈ છે. ત્યાં તો કેળ ભાંગલ નળિયો ડરકાતો ડરકાતો બીતો બીતો ખાડમાં પેસીને ઘરની માલિપા આવ્યો છે. ભાઈ વિના એને શે ગમે? માના ખોળામાં રમ્યા વિના એનાથી શે જીવાય? આવીને બિચારો તો ફાળમાં ને ફાળમાં છાશની ગોળીમાં બેસી ગયો છે. ભળકંડું થયું ને બાઈ તો જાગી છે. રોઈ રોઈને બાઈની તો આંખો સૂજી ગઈ છે. અંધારે અંધારે એણે તો છાશ રેડી છે. ફળફળતું ઊનું પાણી નાખ્યું છે. જીવ બળતોતો ને મંડી છે જોરથી તાણવા. ધમ ધમ ધમમ રવાઈ ધૂમવા માંડી છે. છાશ થઈ ગઈ છે, પણ જ્યાં બાઈ માખણ ઉતારે ત્યાં તો માલિપા નળિયાના કટકે કટકા. અરરર, અધૂરું હતું તે મેં પાપણીએ પૂરું કર્યું. માથે ઈંધોણી, છાશની ગોળી, એક કાખમાં છોકરો ઉપાડીને બાઈ તો હાલી નીકળે છે. ઊભે વગડે દોડી જાય છે. શ્વાસમાં ધમણ થઈ રહી છે. આંખે શ્રાવણ ભાદરવો હાલ્યા જાય છે. અંતરિયાળ એક ડોશી બેઠી છે. ડોશી પૂછે છે કે બાઈ બાઈ, ક્યાં દોડી જાઓ છો? હું તો જાઉં છું મારા નળિયાના સજીવન કરવા ને નીકર મારો ને આ છોકરાનો દેહ પાડી નાખવા. મારું માથું જોતી જઈશ.
લ્યો ને માડી, હવે મારે તો આથમ્યા પછી અસુર શું? હું તો મરવા જ જાઉં છું ને? એમ કહી બાઈએ તો છોકરાને ગોળી હેઠે મેલ્યા છે. મેલીને ડોશીમાનું માથું જોવા માંડી છે. જેમ જેમ માથું ઠરવા માંડ્યું તેમ તેમ તો છાશની ગોળીમાં ઢબક ઢબક થયું છે. સજીવન થઈને નળિયો બહાર નીકળ્યો છે. નળિયો તો બાઈના ખોળામાં ચડી ગયો છે. બાઈએ તો એને છાતી સરસો લઈને રોઈ રોઈ હૈયું ઠાલવ્યું છે. ડોશીને માતાજી જાણીને બાઈ તો પગે પડી છે. જા બાઈ, વર્ષો વરસ નોળી નોમ રેજે. તે દી ઘઉં ખાઈશ મા, ઘઉંનો કણ કેળવીશ મા, છાશ કરીશ મા, ઘી માખણ દૂધ દહીં છાશ કાંઈ ખાઈશ મા. નોળી નોમ મા એને ફળ્યા એવા સહુને ફળજો. Thanks for watching. Please subscribe my channel. Thank you.